નાસિક પોલીસે દાદરા નગર હવેલીના લિકર સ્ટેશનમાં સામે આરોપી રાહુલ જોશી સાહનીને ફિલ્મી સ્ટાઇલમાં પકડી પાડ્યો. ઘટના એવી હતી કે રાહુલ જોશી સાહનીને પકડવા માટે છટકું ગોઠવવામાં આવ્યું હતું, પરંતુ રાહુલ સાહનીને આ વાતનો હવાલો મળતા જ તેણે તમામ બોક્સ પાછળથી બાંધી દીધા અને પોતાના ઘરે લગાવેલા એક ટ્રકના થર પરથી નીચે કૂદકો માર્યો. આ પછી તેણે ઘરની પાછળ આવેલા જંગલમાં ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ રાહુલને પકડવા આવેલી ટીમ તેનો પીછો કરતા જંગલની ઝાડીમાં કૂદી તેને પકડી લેવામાં આવ્યો હતો અને તેના ભાગી જવાની યોજના નિષ્ફળ બનાવી હતી. આ સંદર્ભમાં દારૂની હેરફેરમાં સરકારી વાહનોને ટક્કર મારીને જાનથી મારી નાખવાના ઈરાદે હુમલાના પ્રયાસોનો કિસ્સો પણ ખૂબ ચર્ચામાં છે. મહારાષ્ટ્રના દાદરા નગર હવેલીમાંથી દારૂની હેરફેર કરી કારના ચાલક મહારાષ્ટ્ર મહેસૂલ વિભાગના સરકારી વાહનને ટક્કર મારી હતી. આ ઘટનામાં પોલીસ વિભાગની કારનો ચાલક પલટી જતા તેનું મોત નીપજ્યું હતું, જ્યારે ટીમમાં અન્ય કર્મચારીઓને ઈજા થઈ હતી. આ કેસની તપાસ દરમિયાન નાસિક પોલીસ આરોપી ક્રેટા કાર ડ્રાઈવર સાડત્રીસ વર્ષીય દેવીશ ક્રાંતિલાલ પાટીલ અને બાવીસ વર્ષીય અશફાક અલી મોહમ્મદ શાખ ધરપકડ કરી હતી. આ પછી આરોપીઓની પૂછપરછ કર્યા પછી નાસિક ગ્રામીણ પોલીસ અધિકારી દ્વારા આ કેસમાં મુખ્ય ગુનેગારની ધરપકડ અંગેની માહિતી આપવામાં આવી હતી, જેના આધારે નાસિક પોલીસ સ્ટેશનની એક ટીમ શુક્રવારે દાદરના હવેલીના સેલવાસા પહોંચી હતી અને તે દરમિયાન આ વખતે પોલીસે આ ગુનો સંડોવાયેલા મુખ્ય ગુનેગાર ચુમ્માલીસ વર્ષીય રાહુલ જોશી સાહની, નારોલી રોડ, સેલવાસાની ધરપકડ કરવાનું સામે આવ્યું છે. નાસિક પોલીસે પકડાયેલા આરોપીઓને રિમાન્ડ પર રાખવાની કાર્યવાહી શરૂ કરી છે અને રિમાન્ડ દરમિયાન વધુ મહત્વની બાબતો ખુલશે. જેમ કહેવાય છે કે મોટા લોકોના નામ ઉજાગર થવાની શક્યતા છે. વલસાડ જિલ્લા ચીફ બ્યુરો મયુર ગાયકવાડ સાથે cameraman Ronak Bharwad, T V nine India.